18 કલાકથી પ્રચંડ આગમાં બળી રહેલી પેપર મિલ, ત્રણ જિલ્લાની ફાયર ટીમની સાથે આર્મી પણ મદદે દોડી. 50,000 લીટર પાણીનો મારો ચલાવ્યા બાદ 85% આગ કાબુમાં. તો ધાંગધ્રા તાલુકાના નવલગઢ નજીક પેપર મિલમાં ભીષણ આગ. તો ધાંગધ્રા તાલુકાના નવલગઢ ગામ નજીક નવલગઢથી ધાંગધ્રા તરફ જતા રસ્તા પર આવેલી પિટિશન પેપર મિલમાં આજે બપોરના સમયે ભીષણ આગ લાગવાની ઘટના બની છે. આગની ઘટનાની જાણ થતાં સ્થાનિક વહીવટીતંત્ર તાત્કાલિક સક્રિય થયું છે. આગને કાબૂમાં લેવા માટે સુરેન્દ્રનગર, ધાંગધ્રા અને આર્મીના ફાયર ફાઇટર ટીમ ઘટના સ્થળે કામે લાગી છે. બનાવની જાણ થતાં ધાંગધ્રા તાલુકા પોલીસ અને મામલતદાર કચેરીનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલમાં આગ બુઝાવવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે, પરંતુ આગનું સ્વરૂપ અને તેના કારણો વિશે હજુ સુધી કોઈ સ્પષ્ટ માહિતી સામે આવી નથી. આગ બુઝાવવાના પ્રયાસો જારી હોવા છતાં ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો છે. સ્થાનિક વહીવટી તંત્ર અને ફાયર ટીમો દ્વારા પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. આ ઘટના અંગે વધુ માહિતીની રાહ જોવાઈ રહી છે. બાસિત શેખ, ધાંગધ્રા.